નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. દસ વર્ષ પહેલાં મમ્મીને થપ્પડ મારનાર માણસને શોધી કાઢીને દીકરાએ કરી હત્યા. જી હા મિત્રો, દસ વર્ષ પહેલાં મમ્મીને થપ્પડ મારનાર અને ત્રાસ આપનાર નારિયેળી પાણી વેચનારની એકવીસ વર્ષના સોનુ કશ્યપે તેના ચાર મિત્રોની મદદથી હત્યા કરી હતી. હત્યા બાદ તેની ઉજવણીમાં શરાબની પાર્ટી કરવામાં આવી હતી અને આ પાર્ટીના ફોટોગ્રાફ સોશિયલ મીડિયા પર અપલોડ કરવામાં આવ્યા બાદ પોલીસે તેની જાણકારી થઈ હતી અને પાંચેય ગુનેગારોને ઝડપી પાડ્યા છે. જી હા મિત્રો, બે હજાર પંદરમાં સોનુની મમ્મીને મનોજ નામના યુવકે થપ્પડ મારી હતી અને જેના કારણે સોનુની મમ્મીની પાછળથી યાદશક્તિ ગુમાવી દીધી હતી. જી હા મિત્રો, મમ્મી પર કરવામાં આવેલા આ અત્યાચાર વખતે સોનુ અગિયાર વર્ષનો હતો અને ત્યારે જ તેને નક્કી કરી લીધું હતું કે આનો બદલો લેશે. મનોજ શોધવા માટે સોનુ દસ વર્ષ સુધી લખનૌના રસ્તા પર ફરતો રહ્યો હતો. આશરે ત્રણ મહિના પહેલાં જ તેને મનોજ જોવા મળ્યો હતો અને તેને મુનશી પુલિયા વિસ્તારમાં નારિયેળી વેચનારની દુકાન ધરાવતો હતો. બત્રીસ વર્ષના મનુએ હત્યા કરવા માટે સોનુ કશ્યપે તેના ચાર મિત્રોએ આ પ્લાનમાં સામેલ કર્યા હતા અને હત્યા બાદ શરાબની પાર્ટી આપીશ એવું વચન આપ્યું હતું. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.